તો આ તરફ રાજકોટમાં સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ યથાવત છે. પ્રબોધ સ્વામી જૂથ અને પ્રેમ સ્વરૂપ સ્વામી જૂથનો વિવાદ યથાવત છે. પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તોને હરિમંદિરમાં પ્રવેશ ન આપ્યાનો આક્ષેપ. ત્યાગ વલ્લભ સ્વામી દ્વારા હરિમંદિરમાં પ્રવેશ ન આપ્યાનો આક્ષેપ. હરિભક્તો આવતા દરવાજા બંધ કરીને પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. પ્રબોધ સ્વામી જૂથ દ્વારા યુનિવર્સિટીની બહાર ધૂન બોલાવી વિરોધ કરાયો.
સોખડા સ્વામિનારાયણ મંદિરનો વિવાદ ફરીથી વકર્યો છે. રાજકોટના આત્મીય યુનિવર્સિટીની અંદર જે રીતના હરિભક્તો જઈ રહ્યા હતા ત્યારે અટકાવવામાં આવ્યા છે. આજની જો વાત કરીએ તો હરિપ્રસાદ સ્વામીની જન્મજયંતિ હોવાના કારણે હરિભક્તો છે તે મંદિરની અંદર દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે પ્રબોધ જૂથ સ્વામીના હરિભક્તો આવતા જ દરવાજો છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યાગ વલ્લભ સ્વામી દ્વારા પ્રબોધ જૂથ સ્વામીના જે હરિભક્તો છે તેમને અટકાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પોલીસ બંદોબસ્ત પણ બોલાવી લેવામાં આવ્યો હતો અને ખાસ આ જ સ્થળથી તેઓને પ્રવેશ આપવામાં નહોતો આવ્યો. અને જે રીતના પોલીસની સમજાવટ બાદ તમામ જે હરિભક્તો છે તે અહીંથી રવાના થયા હતા, પરંતુ વિરોધના ભાગરૂપે જે મેદાન છે, જે ગેટની બહાર જ સ્વામિનારાયણની ધૂન બોલાવી અને વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે રાજકોટની અંદર ફરીથી આખો આ સોખડાનો વિવાદ છે તે શરૂ થયો છે. આત્મીય કોલેજની અંદર જે મંદિર આવેલું હતું ત્યાં દર્શન માટે અટકાવવામાં આવ્યા હતા અને તેને લઈને આખો આ વિવાદ છે તે ફરીથી વકર્યો છે અને પોલીસ બોલાવવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. સમી સાંજે આખી આ ઘટના બની હતી, પરંતુ પોલીસની સમજાવટ બાદ તમામ હરિભક્તો છે તે અહીંથી સ્વામિનારાયણની ધૂન બોલાવી અને રવાના પણ થયા હતા. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.